હવે કામ થતું નથી અને વાડીએ ન જઈ તો કોહન નથી, એટલે જાવું પડે. કામ થતું નથી, હવે કરવું. હવે કોઈક ભાગ્યા ભાગ્યા મળે તો ફોન કરવો તો શું કરશું? આમ નામ તો કેટલું પછી બળતરા. એ ભાગ્યાનું તો વિચારી ઓલી પણ એક ડઠ્ઠીના પેટની કઈ કામ નથી કીધી, નકર બે જણા થઈને થઈ જાય મારે બધું. આ ક્યાં ગઈ?
હા,
હવે ઘડીક પછી ઘેરે ગુડાવે આવી ત્યારે, નકર ફાટક ફાટક ન કરાય ગામમાં.
શું છે બોલો, હું રાડું નાખો છો?
ક્યાં ફાટક ગઈ હતી?
હું આ આઈબ્રો કરાવવા ગઈ હતી.
એટલે આ તમારા હાઈબ્રો તો હવે અમારી જિંદગી બગાડ નાખી છે.
કેમ?
તઈ હું તમારે અહીંયા બની ફનીન ફનીન રખડવું અને અમારે આખો દી વાડીએ હેરાન થવું.
હા લે, તે આઈબ્રો કરાવવા જાવ
હવે તારે જે કરવું એ કઈ કામ મારથી નથી થતું.
કેમ?
હવે પગ દુખે છે.
તે તમને તો કીધું નહીં કહું છું, ભાગ્યને રાખી લો ને.
ભાઈ ગયા એમ ડોહોય ત્યારે ચાલુ સિઝનમાં મળી જાય ક્યાંય?
બોલો, આપડે નહોતો રામકુ આપણામાં, એને ફોન કરો ને.
હા
કારણ કે જો મારથી તો કઈ ખેતી થાય જ નહીં.
ના, પણ એને પછી બે જણા ઓલા છોકરા એના બહુ હેરાન કરી નાખે
છોકરા જેને હોય તો આપડે કેમ કરવું? એ ફોનમાં કહે ને ભાઈ ના ભણવા ભણવાનું સારું હોય ના મેકતા હોય, બીજું શું કરું?
છે. કરવું જોઈએ ને, હવે કામ નથી થતું, બીજું કઈ નથી.
તમને કહો હું તો નથી કરવાનો કામ, કારણ કે જો આ તડકામાં મને તો આ તો તમે બોલાવીને આવી ને તો મને તડકો લાગી ગયો,
તું તો ક્યાંથી કે, પણ તડકામાં ન કામ થાય તમારથી, કેમ કે તમારા શહેરો છે ને તો અસલ થઈ જાય.
નથી થતું. હા તે આમાં તડકામાં
આ બધા થેથેડા મેઘા હોય ને એ બધા હેઠા પડી જાય.
આ પરસેવામાં તો બધું નીતરી જાય છે આખા.
એ મોડલ ઓગણીસો એસી નું હોય પણ ભલે ને અત્યારે બે હજાર ચોવીસ નું લાગે.
હા,
હવે ફોન કરું લેવું.
કોને ફોન કર્યો?
ઓલો આપડો ભાઈ ગયો નતો બે ત્રણ વર્ષ પેલા આવ્યો.
રામકોને કરો ને, પણ બે માણસ
હા ભાઈ રામ કોને કરવો છે એમાં ફોને ક્યાંક ઓલું કરો ને,
વાંધો નહીં. હવે આ વાલા ઉકા કા છોકરા લાગે.
લે તો ઉપાડે તો. હાલો,
બોલો.
એ હું કરો છો?
આ જો બેઠા છીએ.
ક્યાં ગયા તમારા ઘરવાળા?
રામકુભાઈ, રામકુભાઈ જ્યોતિ
હા હે,
તમે બોલાવો.
શું છે એનું નામ?
રામકુ
હા ભાઈ રામકુંજ જો ને
એ આ તરબૂચ ઉતારે.
તરબૂચ વાવ્યો છે.
હા
અને કયો ને એમ કેવડા પણ ફોન છે શેઠ નો, એમ કે જો ને.
હા, એક વાર તમારે રાખ્યું હતી ને, લ્યો આપો કે.
હા હા, તમે ઓળખી જાઓ.
હેલો,
હા બોલો છે.
હવે ભાઈ કામ થતું નથી, બધું અધોસળ અટક્યું છે, તારે કામ કરાવવા આવવું જોઈએ.
એવું છે
હા
તો કાંઈ નહીં, આવી જાવ. કેદી આવો બોલો.
ભાઈ, જો સવારમાં નીકળતો ને તો સવારમાં જ નીકળે.
એવું?
હા
હા તે લેવાની કહું હું તૈયાર થાય.
હા, તો વીસ કા પોટલા બાંધી લો ને, એવું લાગે તો અહીંથી ગાડી બાડી કોઈ ગાડી મોકલું.
ગાડી તો અમે વ્યાસ ગાડી રેવા દે.
હા તો સારું, હાલો તો પણ નીકળી તો જો ભૂલા વગર.
એ એ વાંધો નહીં,
હાલા ઘઉંમાં પાણી નથી, આઠ દિવસે જ વાળ્યું.
વાંધો નહીં, લે હાલે તૈયાર જ થાય.
આવે છે
હવે એને કીધું જ છે કે તૈયાર થઈ નીકળી એમ.
છે તો તે આવે છે.
હં હવે તો સારું હોય ને, કે હવે અધોગતિ છે.
અરે યાર શેઠ છે.
એક વર્ષ આપડે રહી ગયા તો એને શું થાય?
ભાઈ આવી જાય તો કામ થઈ જાય.
આ હે થાકી ગયા.
એટલે આ
શેઠ તો અહીંયા જ બેઠા લાગે. હે
લે આ મંગુ,
લા લે આવ્યા લાગ્યા છે. હં
આ કેમ છે પ્રેમજીભાઈ?
અલે
સારું સારું છે.
સારું છે ને?
આ મંગુ તો ઓળખે છે નથી.
હં
એ કેમ છે?
હારું હો હારું.
એટલે આય ભાઈ રમકુ આય, બે બે મારો ભાઈ.
આ શેઠાણી થારા થઈ ગયા હે?
લે શું કરવું તે અમારે તો
હે
કઈ જય શ્રી કૃષ્ણ.
અહીંયા જય શ્રી કૃષ્ણ.
ક્યાં હતા તમે?
ઓલો આ તમે બસકો.
ઘેર લઈ જાઓ ભૂલાઈ જાય, થાકી ગયા ને
ઘરે જાવ નવરા હમણાં? આવ નવરા હો.
હા
એટલે
હા
તે મંગુ એટલા નજીકમાં રાખ્યું કોઈનું
આયા જ હતા આપડા તરકોલિયા પાસે.
છે? સમજાઈ ગયું.
તરકોલિયા ઓલા
હા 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 છે.
શંભુભાઈ નહીં ગયા, એનું રાખ્યું હતું.
છે તે કેમ?
એનું શિયાળું પીઠ હતું, એ કાંઈ અમે રાખ્યું નહોતું.
તે તમને ભાગ્યું દેવા દેવું છે એટલે બોલાવ્યા.
હા શું છે
આમ સિંગ છે અને બારક વીઘાનો કપાસ છે.
સિંહ કપા?
એક વીઘાની સિંગ હશે આપણે, એક વીઘાની સિંગ છે.
ના એટલે છે
અને
પણ મારે વાંધો હું આવું બધે મારે જ બોલી કરવી પડે. એ તો એમને બે ખાનામાં
ભલે તારે બોલવી પડે
ભાઈ એ હવે છે ને આદમી થોડોક આમ.
તો એ પણ તમારે ફોનમાં એટલું બોલ્યા, કેમ કે એક વાર વહી ગયા ને એટલે હું થોડુંક બોલે.
હા હા બરોબર છે.
એમ.
હા ઘઉં હોત છે,
છોકરો બહુ સારો,
હા
આ ઘઉં હોતે તમારા
ઘઉં છે ચાર વીઘાના, ઘર ઘરે ખાવા પૂરતા કર્યા.
સારું ખાવા પૂરતા કર્યા ભાઈ.
છે. હા
ચાર વીઘાના ઘઉં
તે ઓલા મંગુ તારા છોકરાને અહીંયા મૂકી નહીં
એ છોકરા મારા હારા ન્યા ભણે છે
છે. હં
દેહમાં છે એમ છે.
એમ. કેમ કે હવે નાના છોકરા અને ભણતર બગડે ને,
અહીંયા અહીં લાવો ને તો પછી ગુજરાતી ભાષા શીખી જાય. અહીંયા હોય ને તમારા દેશમાં તો એ એમના એની
ભણતર બગડે એટલે ને.
એ આને બોલી કરી દો, કેટલી બોલી શું
ભાષા રહે.
હા એમ.
છે કેમ રાખવાનું
હવે એને શું અધોસર સડાવસન બોલી કરવી,
જે ઈ કેતા હોય એને. જે
કઈ રીતે કરવું છે? ઘઉં અત્યારે આવડા આવડા ઉભા.
પણ સાહેબ તમને ખબર હોય ને તમારે કેટલી મજૂરી ચડી એ બધી તમને ખબર હોય ને, અમને જ ન ખબર હોય.
મજૂરી તો આપડે આઠ આઠ દાડિયા બે વાર કર્યા હતા ને નીંદવા
હા નીંદવાનો બે વખત દાડો.
હા તો પંદર દાડિયા ક્યાં
નીંદવાના કર્યા હતા.
દવા છટાવી છે,
ને
એ પંદર દાડિયા જેવું થયું.
દવા છટાવી છે.
બે દી થઈ હમણાં રાતે હું જાતો નથી, પેલો ભાઈ પાણી વાળવા જાય છે.
હા, દવા ને એવું સટાવ્યું છે, બે દી ધ્યાન રાખવા દાડીઓ કરે છે. આજ મજા નથી ને, શરદી થઈ ગઈ છે.
હા
એટલે માં જો કાંઈ આવું નથી ઘરે જો
જોયું
હા, તો હાસવેત ખરા જ ને, હાસવત પડે ને.
એમ. હા, સવાર પડે ને.
તો
ભાઈ ડોહો, તમે જાતા નથી ને એટલે કે તમને ખબર પડે ઘઉં ને મમ્મમ ને વાંધા પડી જાય તમારે.
તો કઈ રીતે દેવું છે તમારે?
તમને કઈ રીતે ફાવશે એ રીતે દેવું.
અમે ત્રીસ ટકા રાખ્યું છે. ઓલ ખેરે આપણે તમારું જ રાખ્યું હતું ત્રીસ ટકા.
હા
એટલે આ વખતે તમે ઉગી ગયું છે, બધું મોલત ઊભી છે, તમે રીતે તમે કયો.
ભાઈ, તમે ઘર ઘોડે કામ કરો ને એમ કઈ વાત સાચી
એટલે ઓલખે તમારે ક્યાં કાંઈ સીંધવું પડ્યું હતું?
જો
છે.
હાથી તમે આખો કે હાથી રોજ કાઢી નાખતા,
એટલે એમને પાછા હોય એટલે જ બીજા વરે નોંધ દીધું.
એમને એમાં કાંઈ હતું ને તો પછી ન રેવા.
હાથી આ કોઈ હાથીયું કાઢીને એટલે જ બીજા વરે અમારે ગોતવા પડ્યા.
અરે શેઠ કાંઈ રેવા જ ન દેવી અમે ખડબડ.
એ તો મને ખબર છે.
તો
આ ઘેરેથી થોડાક માથા ભરે લાગે છે.
હે મંગુ,
હા,
હે હા હા,
કેમ બીમાર છે કઈ?
ના ના, એને હમણાં હું થોડોક તાવ આવી ગયો હતો ને, એટલે એનું બોલે
છે હા, એટલે એવું મેં કીધું મોટું મોટું ઓલું થઈ ગયું. હે,
છોકરાને મોઢું પડી ગયો હવે કા છીનવાઈ ગયો છોકરો હવે.
દવા ચાલુ છે. ના ના, દવા ચાલુ છે
દવા ચાલુ ક્યાંની? જીતરી ની?
જીતરીને. જો ને આ પંપ વધારે રાખ્યો, પંપ આરે જ રાખવો પડે, કેમ કે સુવાસ ચડે ને તે પંપ લેવો પડે.
મારા દીકરા એવું થયું. આમ પાણી પાણી
આયો આ તમે હાથવજો તમારું
તમે જોઈ લો તો ઓલો મોકલો તો બધા આમાં આવે સરખું છે ને?
જોઈ જવો તો આમાં.
આમાં કાલે આટો મારો જોઈ નહીં.
આટો મારો તો ઓલી બાજુ.
લીલું બીલું કેમ છે કે?
અહીંયા આપણે દેખ, અહીંયા આપણે દેખી લો કે ત્યાં કાંઈ નહીં થાય.
હા, લીલું બીલું આમાં આમાં
હા આમાં જો, આમાં આમાં
ક્યાં લીલું જોવાનું?
આ લીલામાં બધું રેડી જ આવે છે ને? આ પછી જોઈ લે, મંગુ મંગુ બધું કમ્પ્લીટ.
આમાં શું થાય, આમાં આમ
બધું કમ્પ્લીટ.
વાંધો હોય આવો તો આ બધું જો
કમ્પ્લીટ છે, રેડી સારા છે ને?
હા, બધું રેડી છે. ઘઉં બહુ સારા.
હા, કહું તો સારા જ છે.
તો
તમને કહું, આને આપણે ઓલું કે બોલી કરજો.
એને ત્રીસ કે છે ને આપણે બત્રીસ ટકા દેવા.
ઈ નહીં, ઘરે વાસીદું કરવા આવવું જોઈએ કયો ને, મારથી નથી થતું.
હા એ તો આવે જ ને, વાસીદું ન કરવાનું.
ઈ કે
હા, હું કે શેઠ?
એ ભાઈ સવારમાં અમારે થોડું એક કલાકનું કામ હોય ઘરે.
હા, તો સા પીવા આવવાનું હવે તો તો તમે શું કીધું?
ચા તો પછી તો પી લેજે કામ કરતી કરતી. સવારમાં થોડુંક આ બે ભેહું છે ને એને થોડુંક વાહી દઉં અને ઘરમાં હંજવાય.
હા, ભાઈ એમાં શું થઈ ગયું? તું ઓળખેલી નહોતી આવતી.
કરતા હતા પણ બોલી કરી હારી મંગુ.
ના ના, એ પણ આપણે ક્યાં અજાણ્યા છે?
એ તો બરોબર.
જો
સાજ દૂધ ને બધું લઈ જાવ ને ઘરે, બરોબર.
હા, એ ઘી ને બધું લઈ જાવ થોડું થોડું,
એ તો એ તો વ્યવસાય નહીં તો દેવાનું હોય, વ્યવસાય ગ્રાહક હોય પછી દેવાનું ન હોય.
એ થોડુંક તો દેવું પડે ને.
આને આપડે થોડું ઘણું દેવું જ પડે ને દૂધ
હા એ એને દેજો ને રોટલી સોપડે એટલું.
હા, એ
વાસીદું કરવા આવે બધું, એટલે એ તો કરી દેવું પડે. હવે બોલી કેવા ઘઉંમાં કે મશીનમાં
હવે તમને ખબર હોય ને, પણ અમે તો કીધું તમને.
ઘઉંમાં એ કે ને એને કરતા બે ટકા વધારી દેવા. ટાઈમે કામ તો
પૂછો ને પણ ઓલા શું કે તમે શું કહો છો? કેટલા ટકા રાખવું છે કયો ને?
અમે ત્રીસ ટકા કે છે.
ત્રીસ ટકા મંગુ.
હા, તો એ તો પણ મેં
ત્રીસ
તમારે કેમ દેવું?
કીધું નહીં ત્રીસ ટકા.
ત્રીસ ટકા ને ભાઈ તને મારે બત્રીસ ટકા દઈ દેવા છે, તો હું કામ ઉપાધિ કરીશ? તો ત્રીજો ભાગ કરી દો તને.
ત્રીસ ટકા જ રખાય, ગામમાં ખોટો ભાવ ન બગાડાય.
ભાઈ ગામને ક્યાં ખબર છે અત્યારે આવ્યા એ હારા કહેવાય.
હા, પણ આપણે એમને વધારે દઈ દેવાય એવું.
આપડે નકરા પાવડર ના ડબ્બા ખાલી કરીને રખડવું છે, આવ્યા એ હારા કહેવાય ને અત્યારે.
એ તો આવ્યા આવ્યા
આપણે બીજું કઈ કામ તો છે નહીં.
જીરું બીરું આવ્યું છે નહીં?
જીરું નથી ભાઈ, જીરું ભાવ સારો હતો પણ મંગવાઈમાં શું હતું, જીરાનું થાય થાય એવું બધું હતું.
ઓર ભાવ વાળો હતો, જીરું વેચતું હતો થોડું. હા, એમ જ આ ઝાકો હમણાં ચાલે છે ને વધારે,
હા, ઝાકળે કેટલો આવે?
નકર આમ જીરાનો ભાવ હતો નહીં છે.
આજ કેતા હતા જીરું વાવવું થોડુંક, મેં ના પાડી.
આ શું આવ્યું છે?
ઈ છે ધાણા. એ વાત સાચી છે તમારી. કાંઈ વાંધો નહીં, હવે તમે તમારી રીતે આજ બપોરનું કઈ તૈયારી નહીં હોય ને, આ ખાઈ લેજો.
ના ના, આમ તો અમે તો અમારું રાંધીને આવ્યા છીએ, થેપલા લઈને આવ્યા.
એમ તો વાંધો નહીં, તો શું ચાલે.
હવે રાંધ્યું હતું ને તો વજ્યા હતા નાખી થોડા લેવા.
તો ઓલી ઓવડીમાં થોડોક સાફ સુફ કરીને પછી રહેવા મળી જાય.
હા, તે વાંધો નથી.
દા ઓવડી આપડે છે.
આવડું આ મકાન ઓન કરી નાખ્યું એમ ને.
હા, પતરા નાખી દીધા.
હા, એ સારું છે. પોત તો અમે જોવો ને મકાન પોવા જાતના પોવા નાખીને રહ્યા હતા ને.
હા, એ
હા, પર તમે એમ જ હતા. ઓણ તો થઈ ગયું છે રેડી,
તો
કોણ ઠાકર ની દિયા થઈ ગઈ.
સમજ્યા? ઓણ સારું થઈ ગયું.
તો મરચા બરચા વાવ્યા છે કે નહીં ખવાય એવું?
મરસા છે ને બે સા કર્યા
બસ આપણે બે સાત કરે એ છે, આપણે કઈ રાંધવું વાંધવું હોય તો.
ખાવા પૂરતા, આપણે વેસવાનું કેવું. હા, ભજીયા ભજીયા કરવા આ તે કોઈને લેવા જવા દે
હા હા, નકર આપણે જાવી છીએ ગમે એને.
બહુ ફાકા નહીં મરવા, પાણી પીતી જા.
એમ આ પાણી લે તમે આવ્યા તો પણ વાતો એટલી
આમને પાણી નું નથી પૂછતા શેઠ તો પણ.
એ ઓલું મીઠા પાણી કેરબો બદલી આવજે.
કરીને ક્યારે બો
હા, ટિફિન ના પેટની કેરબો નહીં ઉપડે.
તો શેઠ હવે અમે રાખ્યું જ થયું વાવવા.
હા,
હવે થોડોક ઉપાડ દેવો જોઈએ, કેમ કે અમારે કરિયાણું થોડું ઘણું લેવું હોય.
ઉપર ને ઉપર હમણાં જોઈ આવે ને શેઠાણી એને કહેજો.
એ રીતના ન પાડે શેઠ અમને, કેમ કે અમે ત્યાં તમે ફોન કર્યો તરત વી આવ્યા.
હા, એના જ બધું વ્યવહાર હમણાં એના બાકી દીધો. હા હા, એમાં તમે તો એમ રાખ.
અમારે પાસે અમારી પાસે વસ્તુ હતી એટલું લાવ્યા છે, એટલે અમારે જાજો ઉપાડે નહીં જોતો. આ તો હું થોડું ઘણું અમારે મસાલા લેવા
હમ
એમ મંગો
હોય.
ઈ પણ આખો દી મેકઅપ માંથી ઉછી આવે તને ખબર હોય ને પાણી યાર ગ્લાસ એક નથી આમ.
ના, એ ફરી જ બાટલો કાઢતા હોય.
એક આમ મેકઅપ ની સિસ્ટમ બંધ કરી દે ને લગ્ન પ્રસંગમાં, તો આમ નામ ગરદણી ઊંચો આવી જાય.
હા શેઠ, તમે ડીજે હોત લીધું
હવે લાવ્યા છે ઈ.
એટલે વાડી હાટું?
બસ ઈ તમે લેતા જજો ને વગાડવા ત્યાં
ના ના, અમે અહીં રેવી ત્યાં વગાડશું, લઈને જ જવું છે તો.
લઈ જવું.
ના ના, અમે એવું કોઈનું ન લેવું.
આની આગળ ઓલો ફોન હશે ને પાછો
ફોન છે પણ એની ડિસ્પ્લે ઉડી ગઈ છે, બગડી ગયો થોડો.
ફોન છે ને પડી ગયો તો.
પડી ગયો તો હવે નવો લઈ લેજો અહીંયા થોડાક.
એ રાતે એ પછી હવે આ ધાણા બાણા પાકે પછી
હવે ખમી થોડાક દી.
જો આમાં જો
અને અને ઉપરનું કે છે એ પેલા સમજીએ.
હું મંગો બોલ
તો થોડો ઘણો ઉપર તો લઈ જાવ. અમે તમે ફોન કર્યો તરત વી આવ્યા. હવે અમે અમે કઈ લાવ્યા નથી બરોબર, એટલે અમારે થોડુંક
તે ઉપર. હા,
કયું સેટ તમારે?
લાવો લાવો.
રહોડો સામાન લેવો હોય ને, કરિયાણું લેવું હોય ને, અને ઉપર નો તો તમારા ગામમાં ગમે ત્યાં ઓળખતા ત્યાં દુકાને કહી દો, તમે તરત લઈ લો.
ના ના, તો ઉપર જોતો તો દેવું એમાં હું
હા, તો અમારે કઈ ઝાઝો નહીં જોતો, પાંચ હજાર પાંચ હજાર આપજો.
ના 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 ના, કે ખાતું બાતું ન પડાવતો હો પછી.
એટલે ખાતું અમે નથી પડાવતા.
પૈસા તો.